bhavnagar ના કુંભારવાડા વિસ્તારમાં રહેતા અને દરજી કામ કરતા આધેડ પર ત્રણ શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં આધેડને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. જો કે બનાવ મામલે ઈજાગ્રસ્તે હુમલાખોર સામે બોરતળાવ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જ્યાં તપાસ બાદ હુમલાખોરોને ઝડપી લીધા હતા. તેમજ આ મામલે જૂની અદાવતમાં માર માર્યો હોવાનું સિટી ડીવાયએસપીએ માહિતી આપતા જણાવ્યું હતું.
બોરતળાવ પોલીસ સ્ટેશનના કુંભારવાડા વિસ્તારમાં ગઈકાલે એક બનાવ બનેલ છે, જેમાં આ કામના ફરિયાદી રાજેન્દ્રભાઈ ચૌહાણને ત્યાં કુંભારવાડા વિસ્તારમાં શીતળામાનું જે મંદિર જે છે ત્યાં એક દરજી કામની દુકાન છે. એ દરજી કામની દુકાનનું શટર બંધ હોય એની ઉપર છાણ લાગેલું હતું. એ અનુસંધાને તેને તેની નજીકમાં રહેતા પાડોશી જે છે તેઓની ઉપર શક હોય એની અરજી કરેલી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં. આ અરજીના કામે ગઈકાલે એની નજીકમાં જ રહેતા સાહિલ, ભોલો, મુન્નો એમ ત્રણ ઈસમ લોખંડનો પાઇપ લઈ અને શા માટે અરજી કરેલી છે અને એનું મનદુખ રાખી એને મૂંઢમાર અને ઈજા કરેલ છે. આ બાબતે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં 323, 504, 506(2) અને જીપી એક્ટ 135 મુજબ ફરિયાદ દાખલ કરેલી છે અને એની તપાસ હાલમાં ચાલુ છે. પોલીસ ફરિયાદમાં જે આ દરજીકામની જે દુકાન છે એની ઉપર જે છાણ લાગેલું હતું એનું જ અરજી કરેલી અને એનું મનદુખ રાખી અને તેની પાડોશમાં જ રહેતા આ જે આરોપીઓ જે છે તેણે એની સાથે બોલાચાલી કરી અને માર મારેલ છે એવું ફરિયાદમાં છે.